કૃષ્ણ બધાને. આજે આપણે ફણગાવેલી સૂકી મેથીમાંથી સબ્જી બનાવવાના છે. તો આ મારી સબ્જી સરસ તૈયાર થઈ ગઈ છે અને આ એકદમ મેથી છે એ ડાયાબિટીસના પેશન્ટ માટે બહુ જ ગુણકારી છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો. અને આ રીતે સબ્જીમાં ઉપર થોડું લીલું લસણ અને થોડુંક લીલા ધાણા નાખી અને સર્વ કર્યું છે. તો આ મારી ફણગાવેલી મેથીની સબ્જી સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે મેથીને બનાવવાની પ્રોસેસ કરીશું. તો સૌથી પહેલાં આપણે એક રાત માટે મેથીને પલાળી દેવાની છે. આ રીતે તમે જોઈ શકો છો, એક ગ્લાસ મેં પાણી નાખ્યું છે અને એક ચમચી મેં મેથી લીધી છે અને એક રાત માટે આપણે સરસ એને પલાળી રાખવાની છે. તો આને બનાવતા લગભગ આપણે બે દિવસ પહેલાં પ્રોસેસ કરવાની હોય છે અને પછી ત્રીજા દિવસે આની સબ્જી કે કોઈ પણ તમે રેસીપી બનાવી શકો છો. થોડુંક એની પ્રોસેસ લાંબી છે. આપણે મેથીની સબ્જી કે ફણગાવેલી વસ્તુ બનાવવાની હોય તો આ રીતે થોડુંક એમને રાહ જોવી પડે છે. ત્યાર પછી હવે બીજો દિવસ થઈ ગયો છે સવારે, તો એકદમ સરસ તમે જોઈ શકો છો મેથી બધી ફૂલી ગઈ છે અને થોડું પાણી આ રીતે એનો કડવાશ છે એનું પીળું પાણી થઈ જશે. તો આ રીતે દાણો તમે જોઈ શકો છો એકદમ સરસ તૂટી જાય છે આપણો. તો હવે આને લગભગ બેથી ત્રણ પાણીએ સરસ મેથીને ધોઈ નાખવાની છે. એક ચાળણીમાં સરસ નળ નીચે આપણે બેથી ત્રણ વાર ધોઈ નાખવાની છે. ત્યાર પછી હવે આપણે એક કપડું લેવાનું છે. આપણે હવે એને બાંધી અને મૂકવાની છે, તો ફણગાવવાની છે. તો ફણગાવવાથી એમાં એકદમ સરસ એ દાણો છે એમાંથી એકદમ ઉગી જશે ઉપર, જેવી રીતે આવી રીતે ઉપર આવી જશે બે એક જ દિવસને એક રાતમાં. તો થોડુંક પાણી નાખ્યું છે ભીનાશ માટે, કપડું ભીનું કરવા માટે, અને પછી આ રીતે સરસ એને પોટલી વાળી દેવાની છે. રબર બેન્ડ લગાવી દેવાની છે અથવા ગાંઠે મારી શકો છો તમે, પણ ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે ખુલી ન જાય. ખુલી જશે તો બધું નીચે પડી જશે. તો ત્યાર પછી મેં આ રીતે મારો રસોડામાં જે સ્ટેન્ડ છે એમાં જ મેં આ રીતે બાંધી દીધી છે પોટલી વાળીને. આ રીતે આપણે આખો દિવસ અને આખી રાત રાખવાની છે. તો ત્રીજે દિવસે આ સરસ આપણું ફણગાઈ જશે. ત્યાર પછી મસાલા જોઈ લઈએ. ડુંગળી છે, લસણ છે અને કાજુ છે અને આખડા મસાલા છે, થોડાક લાલ મરચું છે, તમાલપત્ર છે, બાદિયા છે, તલ છે, એક એલાયચી છે. આ બધી વસ્તુને આપણે સરસ એને ગ્રેવી બનાવવાની છે. તો અત્યારે મેં આ રીતે ડુંગળી, ટામેટાં, ધાણા અને આટલી વસ્તુ લીધી છે. અને હવે મેં અત્યારે મારે એક આખો દિવસ અને એક આખી રાત થઈ છે અને ત્રીજા દિવસે હું તમને અત્યારે બતાવીશ કે જો આ બધી જે મેથી છે એ બધી ઉગડી ઉગી ગઈ છે. ઉગી ગયા પછી કપડામાંથી સરસ એવી રીતે બહાર આવી જાય છે અને પછી રબર બેન્ડને કાઢી લેવાની છે આ રીતે.
અને હવે હું તમને બતાવીશ, તમે જોઈ શકો છો એક એક દાણો સરસ બધા ફણગાઈ ગયા છે દાણા આ રીતે. હવે આટલે આ મેથીમાંથી આપણે સરસ જેટલી બનાવવાની હોય એટલી આપણે કાઢી લેવાની છે, કારણ કે મેં આ રીતે વિડીયોમાં એક ચમચી બતાવી હતી, પણ મેં બે ચમચી આ રીતે પોટલીમાં બાંધી અને તૈયાર કરી હતી. તો આ રીતે સરસ આપણી મેથી તૈયાર થઈ ગઈ છે, પણ હજુ બી આને એક વાર પાણીએ ધોઈ નાખવાની છે અને જેટલી બનાવવાની હોય એટલી આપણે હવે કાઢી લેવાની છે. તો એક વાટકી મારે બનાવવાની છે, તો હું અત્યારે આને કાઢી લઈશ. અને હજુ બી આપણે એક પાણીએ સરસ ધોઈ નાખવાની છે. જેટલું ધોશો એટલો કડવાશવાળો ભાગ બધો નીકળી જશે. અને એકવાર સબ્જી બનાવશો ત્યારે તમને ખબર પડશે કે જરા બી આ સબ્જી કડવી નહીં લાગે, બહુ સરસ થાય છે અને હેલ્ધી. આ મેથી ખાવી તો શરીર માટે બહુ જ ગુણકારી હોય છે, તો જરૂરથી આ સબ્જી બનાવજો. તો હવે આપણે એક ચમચી તવામાં ઘી નાખ્યું છે અને ઘીમાં ના કરવું હોય તો તમે તેલમાં બી આ બધી પ્રોસેસ કરી શકો છો. ત્યાર પછી હવે આપણે જે ધોઈ અને તૈયાર રાખ્યું છે એને હવે આપણે ઘીમાં શેકી લેવાનું છે. લગભગ બેથી ત્રણ મિનિટ સરસ મેથીને ઘીમાં શેકી લેવાની છે. જેટલું શેકશો એટલું એની કડવાશ બધી દૂર થઈ જશે અને ઘીનો ટેસ્ટ બી બહુ સરસ આવે છે. તો બેથી ત્રણ મિનિટ શેકી અને મેં આ રીતે તવામાંથી એક પ્લેટમાં કાઢી લીધી છે. હવે એના એ જ તવામાં આપણે સરસ ગ્રેવી બનાવવાની છે. તો હજુ આપણે બે ચમચી ઘી નાખી અને સરસ ગ્રેવી બનાવવાની છે. તો સ્કીપ કર્યા વગર જ તમે મારો વીડિયો જોશો તો તમને ખબર પડશે કે હું આમાં ઘણી બધી વસ્તુ નાખી છે. અને અત્યારે મેં સિંગદાણા બી નાખ્યા છે, જે ખડા મસાલા કાજુ લીધું છે એની જોડે સિંગદાણા બી નાખ્યા છે. તો હવે રીતે ડુંગળી ટામેટાં બી મેં નાખી દીધા છે આમાં અત્યારે. અને ત્યાર પછી મેં એક ચમચી તલ લીધા છે, એને બી સરસ આ રીતે ગ્રેવીમાં નાખવાના છે. તો એને બી સરસ આ બધા જોડે શેકી લેવાનું છે. તો સરસ બેથી ત્રણ મિનિટ મેં ઢાંકી અને આ રીતે બધી વસ્તુને થવા દીધી હતી, તો બધું સરસ પોચું પડી ગયું છે. તો હવે આને થોડુંક ઠંડુ થાય પછી આપણે એને મિક્સરમાં ક્રશ કરવાનું છે અને થોડુંક ચમચાની મદદથી જેટલી ડુંગળી ટામેટાં બધું પોચું પડી ગયું છે એને આ રીતે સરસ આપણે પ્રેસ કરી દેવાનું છે અને પછી થોડુંક ઠંડુ થાય પછી આપણે મિક્સરમાં ક્રશ કરી દઈશું. તો હવે આપણે એને આ રીતે તમાલપત્ર નાખ્યું છે એને આપણે કાઢી લેવાનું છે, એને નથી મિક્સરમાં ક્રશ કરવાનું. જો એ કરશો તો તમારી ગ્રેવી છે એ કડવી થઈ જશે. ખાલી તમાલપત્રનું તો આપણે ખાલી ટેસ્ટ જ લેવાનો છે એમાંથી. તો આ રીતે હવે આપણે એક મિક્સર જાર લેવાનું છે અને આ અત્યારે મારું ઠંડુ થઈ ગયેલું મિક્સર જારમાં ક્રશ કરીશ અને હજુ બી હું આમાં એક વસ્તુ ઉમેરીશ. તો આપણે આ રીતે આ આ એકદમ સબ્જી ખાટી અને ગળી બહુ સરસ બને છે. જો તમે ગ્રેવી બહુ સરસ બનાવી હશે ને તો આ સબ્જી બહુ સરસ થશે, જરા બી મેથીનો સ્વાદ કડવો નહીં લાગે આ શાકમાં. હવે હું અત્યારે બે ચમચી દહીં નાખીશ આમાં.
આ રીતે દહીંને બી સરસ આ રીતે મિક્સરમાં જે ગ્રેવીવાળો મસાલો કર્યો છે એમાં જ આપણે મિક્સરમાં ક્રશ કરી દેવાનું છે અને સરસ આ રીતે એની પેસ્ટ તૈયાર કરી દેવાની છે. જો આ રીતે જરા બી દરદરો ન રહે, આપણે સરસ ગ્રેવીવાળું જેવી રીતે પનીરનું સબ્જી બનાવતા હોય એ જ ટાઈપની આ સબ્જી સરસ લાગે છે. તો હવે આપણે એના એ જ તવામાં ફરી તેલ નાખી દીધી દેવાનું છે. આપણે હવે ગ્રેવી બનાવવાની છે. તો મેં બે ચમચા અત્યારે તેલ નાખ્યું છે. તમે વધારે તેલ મસાલા ખાતા હોવ તો તમે આ રીતે વધારે મસાલા અને તેલવાળી બી સબ્જી બનાવી શકો છો. ત્યાર પછી જે બે ક્રશ કરી અને તૈયાર રાખ્યું છે એ બધું સરસ એકદમ તેલ થઈ ગયું છે મારું, તમે જોઈ શકો છો. જો આવું તેલ સરસ થઈ ગયેલું હશે ને તો કોઈ પણ વસ્તુનો કાચો ટેસ્ટ નહીં આવે આપણી સબ્જીમાં, કારણ કે મારા સિંગદાણા અને તલ મેં ઉપરથી નાખ્યા છે એટલે આ ગ્રેવીને થોડી સાતળવી જરૂરી છે. તો બે મિનિટ મેં આ રીતે ઢાંકી અને રહેવા દીધું હતું. તો તમે જોઈ શકો છો ઉપર એકદમ સરસ પાણી આ સોરી તેલ આવી ગયું છે. હવે આપણે એમાં થોડાક મસાલા કરવાના છે. મસાલામાં મેં રૂટિન મસાલા જ કર્યા છે, કોઈ વધારે આમાં મસાલાનો બી ઉપયોગ કર્યો નથી. તો સૌથી પહેલાં મેં થોડીક હળદર નાખી છે. ત્યાર પછી આ કાશ્મીરી મરચું છે એ સાવ મોળું આવે છે, કારણ કે મેં લાલ મરચું નાખ્યું છે. લાલ મરચું છે એ બી મારું કાશ્મીરી જ છે, બહુ તીખું મરચું નથી. ત્યાર પછી ધાણા જીરું નાખ્યું છે. આ રીતે બધા મસાલા એમાં ગ્રેવીમાં કરી દેવાના છે અને સ્વાદ અનુસાર આપણે છેલ્લે મીઠું નાખી દેવાનું છે. અને પછી થોડુંક પાણી નાખી અને ગ્રેવીને લગભગ આપણે પાંચથી છ મિનિટ સુધી ધીમા તાપે થવા જ દેવાની છે. જેટલું ધીમા તાપે થવા દેશો એટલું તેલ સરસ ઉપર આવી જશે. તો હવે જે મિક્સરમાં કર્યું હતું એમાં જ મેં થોડુંક પાણી નાખી અને આ રીતે મેં ધીમા તાપે હજુ જો ત્રણથી ચાર મિનિટ સુધી આ રીતે થવા દીધી છે. તો ગ્રેવી એકદમ સરસ ઘાટી બી થશે અને એકદમ કોઈ બી ગ્રેવીમાં કાચો ટેસ્ટ નહીં આવે. તો હવે તમે જોઈ શકો છો કે એમાંથી એકદમ સરસ તેલ ફૂટી ગયું છે. તો હજુ એકવાર આપણે સરસ આ રીતે મિક્સ કરી દેવાનું છે, હલાવી, અને ક્યાંય બી એકદમ નીચે ચોટતું બી નથી. તમે જોઈ શકો છો સરસ મારી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને ઉપરથી એકદમ સરસ તેલ બી આવી ગયું છે. તો હવે આપણે જે મેથી તૈયાર કરી શેકી અને તૈયાર રાખી છે એને હવે આપણે નાખી દેવાની છે. અને પહેલાં મેં આ રીતે ગોળ નાખ્યો છે. તો ગોળ એક ઓપ્શન છે, તમે ગળ્યું ના ખાતા હો તો તમે સ્કીપ કરી શકો છો. તો ત્યાર પછી મેં મેથી શેકી અને રાખી હતી એ આવી રીતે નાખી દીધી છે. હવે બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. અને મેથી આપણી એકદમ પચાસ ટકા જ હજુ ચડી ગઈ છે, હજુ આપણી થોડીક મેથી કાચી છે.
કારણ કે આપણે ખાલી તે ઘીમાં શેકી જ છે, એટલે એને થોડુંક પાણી નાખી અને ઉકાળવી બહુ જરૂરી છે. અને થોડુંક પાણી નાખી અને આ રીતે રસાવાળી સબ્જી બનાવશો તો સરસ લાગશે. અને આ સબ્જી આપ તમે દાળ ભાત બનાવ્યા હોય અથવા તમે રોટલી ભાખરી જોડે બી આ સબ્જી બહુ સરસ લાગે છે. અને અથવા બાજરીનો રોટલા જોડે બી આ એકદમ ગ્રેવીવાળી સબ્જી બહુ સરસ થાય છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વીડિયો પસંદ આવે તો આ રીતે તમે જરૂરથી વીડિયો જોયા પછી સબસ્ક્રાઈબ જરૂરથી કરવાનું ભૂલશો નહીં. તો આ અત્યારે મારી સબ્જી સરસ તૈયાર થઈ ગઈ છે. એકદમ ફણગાવેલી મેથીમાંથી, સૂકી મેથીમાંથી બનતી મારી આ હેલ્ધી જે સબ્જી છે એ તૈયાર થઈ ગઈ છે. તો ઉપરથી મેં આ રીતે ધાણાથી ગાર્નિશ કર્યું છે. તો બધાને જય શ્રી કૃષ્ણ.